તો કેમ છો? આજના વિડીયોમાં સ્વાગત છે અને આજના વિડીયોમાં હું તમારા માટે લાવ્યો છું વાન ગાડીઓ. વાન ગાડીઓ શું શું કામ આવે છે એ પણ તમને બતાવી દઉં. વાન ગાડીઓ શું કામ આવે છે જુઓ. પહેલાં તો કોઈ પણ નાનો મોટો બિઝનેસ હોય, તમારે સ્મોલ બિઝનેસ કહેવામાં આવે છે, સ્મોલ બિઝનેસ હોય અને તમારે ગામડે ગામડે ફરતા હોય, ડેરીનો બિઝનેસ હોય, દૂધનો બિઝનેસ હોય, કોઈ સામાન લઈ જવા લાવવાનો બિઝનેસ હોય, તો એના માટે કઈ બેસ્ટ ગાડી રહે ખબર છે? વાન ગાડી. વાન ગાડી એટલે કે લેજેન્ડરી ગાડી કહેવામાં આવે. એની ગાડી આગળ કોઈ ગાડીનો તોલ ના આવે, કેમ કે બિઝનેસના મામલામાં એ ગાડી આપણને કરોડપતિ બનાવી દે. અને કરોડપતિ બનવું હોય ને તો આ ગાડી ખરીદજો. તો હવે તમને સારી સારી ગાડીઓ બતાવવાનો છું. જેને વાન ગાડીઓ લેવી હોય સેકન્ડમાં સારી કન્ડિશનવાળી નવી, તો અમારી ચેનલમાં જોડાજો. મસ્ત ગાડીઓ આવી છે, સસ્તા ભાવની, ઓફરવાળી અને બેસ્ટ. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હવે તમને સૌથી પહેલાં બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, એક લાખ દસ હજારમાં વેચવાની છે. બે હજાર નવ મોડલ, અમદાવાદમાં પડી છે. આ વાન ગાડીની કન્ડિશન મને બેસ્ટ લાગે છે, સાચવેલી છે, સંભાળી છે. વીમો ચાલુ છે કે નથી એ ખબર નથી, આના કાગળિયા છે કે નથી એની ડિટેલ પછી આપવાનો છું. પણ આ ગાડી તમારે લેવી હોય, ફોટામાં જોઈ શકો છો, ઘરેલું ગાડી છે, વધારે ફરી ચૂકેલી નથી, કોઈ બીજી પ્રોબ્લેમ નથી અને મસ્ત લાગે છે. ગાડી જોવામાં જ બેસ્ટ લાગે તો પછી લેવામાં તો સારી જ હોય ને. તો લેવા માટે તમે મને કહી શકો છો. બીજી બતાવું છું. હવે તમને સારી કન્ડિશનવાળી બતાવવા જઈ રહ્યો છું, જે દોઢ લાખની આસપાસની હોય. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ એક લાખ અડતાલીસ હજારમાં વેચવાની છે. બે હજાર સોળ મોડલ, વ્હાઇટ કલરની વાન છે, વાન ટુ ઓનર છે, સાઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. સાચવેલી તો બેસ્ટ લાગે છે મને. મેં આના ફોટા જોયા તો મને ગમી ગઈ છે આ ગાડી. મેં ક્યારનો વિચારતો હતો કે આ ગાડી સારી લાગે છે, કેમ કે મોડલ પણ ઊંચું છે અને ભાવ પણ રિઝનેબલ છે. તો તમને પસંદ હોય અને ખરીદવી હોય ને તો ખરીદવા માટે તમે મને કહી શકો છો. હવે બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ એક લાખ અડસઠ હજારમાં મારુતિ ઓમની વાન. આ ફર્સ્ટ ઓનર, બે હજાર સોળ મોડલ અને આ ક્યાં છે? આ પણ અમદાવાદમાં પડી છે. જે લોકો અમદાવાદમાં રહેતા હોય અને જે લોકો લેવા માગે છે આ ગાડી, તો આ ગાડી લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરજો. આની ડિટેલ આપેલી નથી એટલે નથી બતાવવાનો. બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. એક લાખ સાહીઠ હજારમાં વેચવાની છે, બે હજાર સોળ મોડલ. આ પણ મને બેસ્ટ લાગે છે. ત્રણ ઓનરવાળી છે અને આ પેટ્રોલ, સીએનજી, ઇન્સ્યોરન્સ ચાલુ છે. આમાં ઇન્સ્યોરન્સ ચાલુવાળી આ છે. મારુતિ વાન ગુડ છે, સાચવેલીની છે અને સંભાળેલી છે. જેને લેવી હોય કોન્ટેક્ટ કરજો. છેલ્લી બતાવવા જઈ રહ્યો છું ઘરની ગાડી. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી.
એક લાખ સાઠ હજાર. મારુતિ વાન બે હજાર ચૌદ મોડલ, વીમો, પાર્સિંગ બધું ચાલુ છે, ગુડ કન્ડિશન, મસ્ત સંભાળેલી. જેને લેવી હોય ટુ ઓનરવાળી એ મને કોન્ટેક્ટ કરજો. આ વિડીયો સારું લાગ્યું હોય લાઈક કરતા જજો, ચેનલમાં નવા આવ્યો હોય સબસ્ક્રાઈબ કરતા જજો અને હા કે આવા જ વિડીયો આવે છે તમે જોઈ શકો છો, જેથી જોડાતા રહેજો અમારી ચેનલમાં. ત્યાં સુધી આવજો.